ગુજસી ટોક સહીત બે ગુનામાં ત્રણ વર્ષથી નાસ્તા ફરતા અને વીસ હજારના ઇનામી આરોપી ગુલામ હુસેન હૈદર અલી ઘોચાણીને મુંબઈ એરપોર્ટથી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડવામાં સફળતા મળી છે આરોપી સજ્જુ કોઠારી ગેંગનો સાગરીત છે સુરતની કુખ્યાત સજ્જુ કોઠારી ગેંગ વિરુદ્ધ ગુસ્સી ટોકનો ગુનો નોંધાતા ફરાર સાગરીત નાનપુરાનો ગુલામ હુસેન ભોજાણી ત્રણ વર્ષ બાદ દુબઈથી ભારત આવતા ક્રાઇમ બ્રાન્ચે મુંબઈ એરપોર્ટ પરથી ઝડપી લીધો હતો રૂપિયા વીસ હજારનું જેના ઇનામ હતું તે ગુલામ હુસેન ભોજાણી ત્રણ વર્ષ અગાઉ ફરાર થયા બાદ ઈરાન આફ્રિકા સ્વિટ્ઝરલેન્ડ અમેરિકા દુબઈમાં રહ્યો હતો ક્રાઇમ બ્રાન્ચના સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ મળેલી બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચે ગત રાત્રે મુંબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતેથી ગુલામ હુસેન અલી ભોજાણીને સ્પાઇસ જેટની દુબઈથી મુંબઈ એરપોર્ટ ઉપર લેન્ડ થયેલી ફ્લાઇટમાંથી બહાર આવ્યો ત્યારે એરપોર્ટ ઓથોરિટીની મદદથી ઝડપી લીધો હતો નાનપુરાના કુખ્યાત સજ્જુ કોઠારી અને તેની ગેંગ વિરુદ્ધ વર્ષ બે હજાર બાવીસમાં નોંધાયેલા ગુસ્સી ટોકના ગુનામાં ક્રાઇમ બ્રાન્ચ ગેંગ લીડર મોહમ્મદ સાજિદ ઉર્ફે સાજુ ઉર્ફે સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારી તથા ટોળકીના સભ્ય મોહમ્મદ સમીર સલીમ શેખની પચીસ માર્ચ બે હજાર બાવીસના રોજ જ્યારે અલ્લા રખા ગુલામ મુસ્તુફા શેખની એકવીસ ડિસેમ્બર બે બે હજાર ત્રેવીસના રોજ વિરારથી ધરપકડ કરી હતી જ્યારે ગુલામ હુસેન ભોજાણી ફરાર થઈ ગયો હતો કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત સુરત ક્રાઈમ બ્રાન્ચ દ્વારા સાજીદ ઉર્ફ સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારી જે એક સુરતનો એક નોટરીયસ ને હાર્ડકોર ક્રિમિનલ છે અને એક પોતાની સંગઠિત ગુના એક ટોળકી બનાવી અને સુરત શહેરમાં ખૂન ખૂનની કોશિશ લૂંટ

આ ચારે ઉપર ગુચ્છેટોકનો બીજો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અઠવા પોલીસ સ્ટેશનનો ઇન્વેસ્ટિગેશન ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવેલું બે હજાર બાવીસથી આ ગુલામ મોહમ્મદ છે સતત ભોજાણી સતત ભાગતો રહેતો હતો બે હજાર બાવીસમાં સાજુ કોઠારી પકડાઈ ગયો ત્યારબાદ અલ્લા રખા અને ગુલામ બંને સુરતથી ભાગી ગયા હતા અલ્લા ને બે હજાર ત્રેવીસમાં ડિસેમ્બરમાં સુરત ક્રાઇમ ની ટીમ દ્વારા મુંબઈથી પકડવામાં આવ્યો હતો અને આ બંને ઉપર સુરત શહેર પોલીસ દ્વારા વીસ વીસ હજારનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું ગુલામ હૈદર હુસેન હૈદર ભોજાણી અહીંથી ભાગ્યા બાદ અલગ અલગ ઓછામાં ઓછા છ સાત કન્ટ્રીઓમાં ફરતો રહ્યો હતો અહીંથી દુબઈ દુબઈ ઉપરાંત દિલ્હી દિલ્હીથી ઈરાન કોમ પછી ત્યાંથી આફ્રિકાના મડગાસ્કર દુબઈ જ્યુરિક સ્વિટરલેન્ડ યુએસએ કેનેડા આમ અલગ અલગ અસંખ્ય શહેરોમાં ભાગ્યા બાદ સુરત પોલીસને એમનો એની વેરીફિકેશનનો એક આઈડિયા આવ્યો હતો કે આજે વહેલી સવારે તે મુંબઈ એરપોર્ટ આવવાનો છે દુબઈ થી આ બાતમી આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ની ટીમ ને મુંબઈ એરપોર્ટ ઓથોરિટી સાથે મળીને એને તેને મુંબઈ થી ધરપકડ કરી અત્યારે લાવવામાં આવ્યો છે એ એરેસ્ટ કરી એની આગળની પૂછપરછ ચાલે છે અને સજ્જુ સાથે એક્સોશનના ગુનામાં એમના વિરુદ્ધ અઠવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો હતો એમાં ગુપ્સી ટોકના કેસમાં વોન્ટેડ હતો આ ઉપરાંત અઠવા પોલીસ સ્ટેશનના બીજા એક એક્સોશનના કેસમાં પણ એ બે હજાર બાવીસથી જ વોન્ટેડ હતો અગાઉ પણ એ એક્સોના બે કેસોમાં અને વ્યાજ લઈ આપી પૈસા વ્યાજે આપી ખૂબ ઊંચા દરે વ્યાજ વસૂલવાનું અને પ્રોપર્ટી લખાવી લેવા કેસોમાં અગાઉ પણ એની ધરપકડ થઈ ચૂકી છે